મિત્રો, ફરીને આપણે હે ને વાડી આવી ગયા ને કપાસિયા ચોપવાનું કામ ચાલુ થઈ ગયું છે. ત્રણ ઠેલી ચોપાઈ ગઈ છે ને આ બાજુથી બીજી બાયોનો સુપર પતિયા ચોપવાનું ચાલુ છે. માણસો સાત જણા લાગી ગયા. આમ કહેજો વિક્રમ વિક્રમ ને બધે કમ્પ્લીટ. કાં વિક્રમ? વિક્રમ જો અમે બગડાટી બોલાવે એ રહ્યો અત્યારે. અત્યારે એ કે ને લડી જ લેવાનું, પછી કે નવરું બેહવું જ છે. હાથે હાથ લાગી ગયા છે કમ્પ્લેટ, કાંઈ ઘટે જ નહીં. ગીતની રમઝટ બોલતી જાય ભેગી ને બહુ સારી રીતનું કામ કરે. મામો અમારે અહીંયા લાગી ગયો. જુઓ મામા, બરાબર બરાબર હે ને? હા, જો એ બરાબર કહે કે બરાબર જ કામ હાલે બધી. ને આપણે હે ને હવે જવું એ મગફળી વાવવા, કેમ કે મગફળી વાવી ગઈ છે ને મગફળી વાવવા આપણે જાવું. ને માણસો અહીંયા કપાસ ચોપશે બધા, માણા બધા બીજી છે એટલે અંદર જો વાકે વાંકા વાંકા વળગી ગયા છે. એ કે પૂરું કરી દેવું, એ કે વરસાદ આવીએ ને તી મોર, એ કે રહેવા નથી દેવું. ગીતની બગડાટી બોલતી જાય ભેગી ને બધા વળગી ગયા કપાસ ચોપવા ને આપણે જવું મગફળી વાવવા. અને આજની તારીખમાં આજ તારીખ થઈ અઢાર ને કાલ સત્તર તારીખનો વરસાદ હતો ને પાંચેક વીઘા આપણે વાવી લીધું હતું ને આપણે વાંથી લીધું એટલે પાંચેક વીઘા છ વીઘા જેવું કપાસિયા ચોપાઈ ગયા, પાંચેક વીઘા જેવા ત્રણ ઠેલી ને અહીંયા ભીગા હવે. ને આ આપણે જો ઓલો કૂતરો આવેલો જાય ને, તમને દેખાડી દો. જો ઓલો કૂતરો આવેલો જાય ને ત્યાં લગીને ચોપવાનો, એટલે વીસ વીઘાનો કપાસ છે આપણો અત્યારે થવાનો છે ચોપવાનો. એટલે આ લોકો ચોપીને પછી છૂટા થઈ ગયા છે. તો ચાલો બન્યા રહીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી નવી વાતો સાથે, નવા નવા કામના આપણે વિડીયો બનાવતા હોય. મિત્રો, આપણે એના મગફળીનું વાવેતર આ વાડીનું સાત વીઘાનું થઈ ગયું પૂરું. હવે જવાનું થાય બીજી વાડીએ. ને છેલ્લો ત્યાં રહી ગયો ને તે હેઠા મોસમ રહી ગઈ, છેલ્લો ત્યાં રહી ગયો. આપણે મોટા બાપુની માંડવી વાવી હતી ને એનો ઉગાવો મસ્ત રીતનો લઈ લીધો છે. ઉપાડી લઈ જાઓ, મસ્ત રીતનો લઈ લીધો. જો આવી કાંઈક ઉગી છે અત્યારે. આ છે ગીરના ચાર અઢારના ચા છે, પારાવારીને ઓરવીને વાવી હતી. ને આપણી અત્યારે વરસાદ થઈ ગયો અમારે હારામાં હારો, એટલે આપણે છેલ્લો ચા હે ને હેઠા મોસમમાંથી દઈને પછી છેલ્લો ચા આમ લઈ આવવાનો છે. એટલે એ રીતનું હવે તંત્ર હે કામનો. સનેડો આ ચા મેલતા જાઉં, ઓલા ટૂંકા ટૂંકા વાવીને એક ચા ને વાંથી હેઠા મોસમ લઈને પછી આ ચા વાવતા આવશું. એટલે આ વાત રહી આપણી વાવેતરની, સમજણ કે વાવણીની. એટલે કાલે વરસાદ આવી ગયો તો જો અત્યારે કરકાઈ છે ને ત્યાંથી આપણે અડધું અગિયાર વાગે ચાલુ કર્યું હતું, સાડા દસ અગિયારે. ને ઓલું હતી કાલે વાવી લીધું હતું, પણ છ વાગે વરસાદ આવી ગયો એના લીધે થોડુંક મિસ થઈ ગયું, એટલે કે રહી ગયું. હવે એટલું આ બાકી છે આપણે વાવવાનું, એટલે આ છેલ્લો ચા એ વાવી લેવું ને ઓલો હેઠા મોસમ, એટલે આ હાથ વીક આપણું થઈ ગયું પેક. હવે વાવવાની વાત કરીએ ને તો એક દસ વીઘા ને એક ત્રણ વીઘા ને પછીનું સોળ વીઘા એટલું વાવવાનું છે. તો બન્યા રહ્યો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે ને નવી નવી વાતો સાથે આપણે આગળ વધીએ. મિત્રો હવે છેલ્લો ચા રહ્યો છે આપણે સનેડામાં, બાકીનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું અત્યારે આ વાડીનું સાત વીઘાનું. કાલે વરસાદ નડી ગયો તો ને કાલે જ આપણે વવાઈ જાય કમ્પ્લીટ. અત્યારે જો કેવી રીતના કંઈક માલ ઉપાડે ને કેવી રીતના હાલે ને બતાડી દો. છેલ્લો ચા હતો એ આપણા લેતા જાય છે. ચા કંઈક જો હવા થયા આપણા કીધે ઘટે ને ગોળી શર્ટ, કેમ કે ખાતર તો વાવ્યું હતું ને આપણે જીપીએસ સિસ્ટમ આપણા કોઠા સુજવારી, એ બહુ મસ્ત રીતનું કામ કરી દીધું છે આપણે. એટલે હવે કંઈક સીધા દોરી છે શર્ટ ત્યાં થયા છે ને આ ચા છેલ્લો જો હવે આપણે વચમાં લેતા જઈએ. બાકી જીપીએસ એટલે જીપીએસ એમાં કંઈ ઘટે નહીં. કોઠા સુજવા જીપીએસ આપણું બહુ સુપર રીતનું કામ કરી દીધું છે. આપણું પેટ ઠાયરું છે, કદાચ ને આમાં ચા ના હોત ને તો આપણું વાવેતર હાલત વગર ચાહે. એટલે જીપીએસનું બહુ ખા સારું અને સુપર કામ રહ્યું છે આપણા કીધે, એમાં કાંઈ ઘટે જ નહીં. ભારી મજા આવી ગઈ હાંકવાની. મિત્રો બપોર પછીને ફરીને આપણે આવી ગયા બીજી વાડીએ. પાંચ હાથ ગોથા વૈરા હી આપણા હેઠેથી લીધું હતું એટલે અહીંયા ભેગા હી. એમ બગડાટી બોલાવવાનું કામ ચાલુ અત્યારે, બગડાટી બોલાવવાનું કંઈ ઘટે જ નહીં. લગભગ ઠેકાણે અત્યારે બગડાટી બોલાવવાનું કામ ચાલુ છે. બગડાટી બરાબર ક્યાંય એટલે ક્યાંય બળદથી, કોઈ મિની ટ્રેક્ટરથી ને કોઈ સનેડાથી ને કોઈ શિંગડાવાળા ટ્રેક્ટરથી ને કોઈ કાલે જો આજ વરસાદ નહીં આવે સાંજ લગીમાં એટલે કાલે મોટા ટ્રેક્ટરથી અમુક વળગી જાય. બાકી મોટા પાયે અત્યારે બગડાટી બોલાવવાનું કામ ચાલુ છે. આપણો સનેડો જો અત્યારે કમ્પ્લીટ હાલે છે, તમે જોઈ શકતા હશો હેઠે કેવી રીતના વરે ને કેવી રીતના ચાહે ચડે, હું તમને બતાવી દઉં કમ્પ્લીટ, કંઈ ઘટે જ નહીં એવું એમાં. તો ચાલો બિનારી આપણા જો કેવી રીતના હવે વારીને ચાહે ચડે ને થોડોક રિવર્સ લઈ લેવાનું પછી સિંગલ બ્રેક મારે એટલે પરબારું ચાહે, તો કાંઈ ઘટે નહીં એવું ચાહે ચડી જાય. હમણાં ચાહે ચડી ગયું અત્યારે ને વે મીંડું વેતું થવા. ને આપણે જો અહીંયા ક્યાંક દાણા દેખાતા હોય ને ઢગલીમાં દાતાના, તો અહીંયા જરીક આપણે આમ બૂરી નાખવાના એટલે રાગે થઈ જાય ઉગાવો બધોય.
બાકી જો રીતના હાલો છે બળદ બોલાવતો. બાકી એ જરીક કઈડો જામી જાય ને જેવો તેવો પગમાં ગારો ના ચોટે. એટલે મિત્રો સનેડો મંડે વેક કરવા, બળદ હાલે એટલે સનેડો હાલે. અત્યારે તમે જોઈ શકતા હશો ગારો હારામાં હારો વ્હીલમાં જો ચોટતો જાય છે. બાકી સનેડાની મજા આખી ઓર મજા હે. બળદની કોણે વેક કરે, બળદ હજી થાકે આ થાકે બાકે કાંઈ નહીં. ગારો હોય કે ના હોય થોડું ઘણું એવું હુતરું આ તે બધું કેવી રીતના આપણે રાખવું એ બધું જોવાનું હોય. બાકી કાંઈ ઘટે નહીં એવો રીતના હાલો છે અત્યારે. હું વાહ વાહ હાલો આખો આખો હાલો જાઉં, આવી રીતના આખો આખો હાલો જાઉં. બાકી આપણે જીપીએસ કોઠા હોજના જીપીએસથી ચા નહીં ખાતા, ચામાં કાંઈ ઘટે નહીં. જો તમને ચા પણ દેખાતા હશે આમાં, જા ગોલી ઝટ કંઈ ઘટે જ નહીં ભાઈ ભાઈ. બાકી તો આને હાંકવાવાળા કારીગર હોવા જોઈએ, થોડા ઘણા ધ્યાન પડવી જોઈએ આ વસ્તુ. આ કેમ કે મશીનરી વસ્તુ રહી, ધ્યાન તો પડવું જ જોઈએ, ધ્યાન વગર બધું નકામું આમાં. સાચું નજર નજર હોય ને એટલે તમારે કંઈ જોવું જ ના પડે આમાં. મિત્રો જો સનેડો આપણો કમ્પ્લીટ હાલ્યો આવે છે ચામાં, કંઈ ઘટે નહીં એમાં. તમને હું લાઈવ બતાડી જ દઉં મસ્તીનું. સનેડો બહુ પાણી ના ભરાતું હોય, ઝોલવાળા પડા ના હોય, એના માટે બહુ બેસ્ટમાં બેસ્ટ હોય ને તો સનેડો બહુ મજા આવે હાંકવાનો. જો તમે અત્યારે જોતા જઈશો. હા હા કંઈ ઘટે જ નહીં ભાઈ, સનેડાની મજા એટલે એની બેલેન્સિંગ તમે જોવો ને, બેલેન્સ એનું એટલે ઘટે નહીં. સેટ પોણા પગના ચામાંથી રેઢા હાથે હાલ્યો આવે છે, તમને હાલમાં બતાતો જ હશે. ને આપણે વિડીયો બનાવી રહ્યા અત્યારે, તમે લાઈવ જોઈ લ્યો સેટ ને એનો ચા બગડ્યો નથી એકેય, બરાબર. તમને ચા પણ આપણે દેખાડશું. જેમ ચા જેમ પેલા ચા હતો ને એમ જ ચા છે, એમાં કાંઈ ફેરફાર પડ્યો નથી. જોવો દોરી સટ જ તે હો ભાઈ ભાઈ. જેમ પેલા એનો ચા હતો ને જૂનો, એવી જ રીતના ચા આપણે ખાતર વાવ્યું હતું ને એવી જ રીતના પડ્યો આવ્યો છે ચા હે. ને ઓફરમાં માલ કેવી રીતના દાણા ઉતારે ઉતારે એ પણ જોઈ લો. રોટર કાંઈ ઘટે નહીં જોવા. હા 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 મોજ હા હો ભાઈ ભાઈ. જો રેઢા હાથે આવેલો છે, એમાં કંઈ ઘટે જ નહીં. બેલે પિકઅપ બહુ સારું મળે, ફોર વ્હીલ ટ્રેક્ટર કરતાં પિકઅપ ફૂલ.
હા હા હા, બાલાજી શીતલ હો, ચિત્તલ બાલાજી ચિત્તલ વાળાનો હે ભાઈ આ સનેડો. આપણે પિકઅપ જોરદાર દઈ દઈએ. બાકી તો હે ને ઓયણીનું સેટિંગ ફૂલ જોઈ, દાતા કમ્પ્લીટ જોઈ, સેટિંગ ફૂલ જોઈ, રેઢા હાથે હાલે. જો હજી હે ને આપણે હેઠેથી મેલું ને એવી રીતે રેઢા હાથે જાય, નથી એક એક વાર એટલું નગર કાંઈ. ને ગારો જો આગલા વીરમાં ગારો કેટલો ચોઈટો છે, તોય ફૂલ પિકઅપ દે જો, એમાં કાંઈ ઘટે જ નહીં. બાકી તો હું પવન બહુ હોય ને એટલે આપણે મારો અવાજ તમને ઓછો સંભળાતો હોય છે, નકર ઘોંઘાટ જ સંભળાતો હોય છે પવનનો ને એનો. જો હજી એ હેડો નથી, ઓલા હેઠેથી મેલો ને આ હેઠો હેઠે એમને માયલો જાય છે. ચિત્તલ બાલાજીનો હે, ચિત્તલથી આપણે લીધો તો ગયા વર્ષે, બાર મહિના થઈ ગયા, પણ મજા એટલે એની કાંઈ ઘટે જ નહીં. હેઠે આવીને જ અડવાનું થાહે. જો આ હેઠે પૂગી ગયો, હવે વારવાનો ખાલી. આ વાત હતી ચિત્તલવાળા ચિત્તલનો બાલાજી સનેડાની, બરાબર? કાંઈ ઘટે જ નહીં પિકઅપમાં ભાઈ. બાકી તો હાચવણ ઉપર હોય સાધન, સમજ્યા? હાચવણ જેવી કરો રાખો એવી રીતના રહીએ. મિત્રો વાગવા આવ્યા પોણા દસ ને રાતે પણ આપણે બગડાટી બોલાવવાનું ચાલુ છે, બંધ કરવાનું કંઈ થયું નથી. ને બગડાટી રાતે બોલાવી જ છીએ ને સનાડો બગડાટી બોલાવી ને ચા જો એવા ને એવા દેખાય જ છે તમને હાલમાં. જો અત્યારે વિડીયોમાં પણ બતાતા છે. વાવણું બહુ સુપર ને સારી રીતનું અત્યારે ભાઈ થાય એમ છે. જે ખરાળ સારી દઈ દીધી વરસાદે, એટલે કીધું આપણે એને વાવીને જ બંધ કરવાનું થાય. હવે તમને ક્યાં પીગા નહીં હમણાં તમને એને બતાડી દઉં. હવે હે ખાલી અડધી કલાકનું વાવવાનું પૂરું થવા આવ્યા. ને અહીંયા જો એક કટ્ટો પડ્યો ને એ વાવવાનો છે, ને બીજો ઘટશે એ બીજો ટોલીમાં પડ્યું છે. ને કેટલુંક કંઈક વાવવાનું બાકી છે ને હું હમણાં તો અહીંયા અહીંયા લગીને છે બાકી. દોઢક વીઘો પોણા બે બે વીઘા જેવું રહી ગયું છે. ઓલી બાજુ હા, એક ચાહે ચડાવવામાં ધ્યાન દેવી પડે. બસ આગળ લઈ લ્યો, ચાહે ચડીએ પછી રાગે થઈએ પછી ના વાંધો આવે. અત્યારે આવી રીતના જો કંઈક બગડાટી બોલાવી છે. દિવસ સાજો આઈકો ને આપણે રાતે હાંકવાનું ચાલુ છે. બે વીઘા જેવું છે, એટલે હમણાં સાડા દસ થયા તો હાલી ગયા છે, પોણા દસ જેવું થયું છે.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં ને વિડીયોને પાંચ દસ લોકોને શેર કરજો ને ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી દેજો ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. મળશું કાલ વહેલી સવારે, ત્યાં લગીન રજા લઈ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.